ગુજરાત સ્ટેટ ડિઝાસ્ટર મેનેજમેન્ટ ઓથોરિટી અને ડિસ્ટ્રિક્ટ ક્રાઇસિસ ગ્રુપ સુરતના સંયુક્ત ઉપ્રમે ગેસ લીકેજ અને આગની ઇમરજન્સીમાં બચાવ રાહત કાર્યની સફળતાપૂર્વક મોકડ્રીલ યોજાઈ હજીરાની આરસેલર મિત્તલ કંપનીની ગેસ ટેન્કમાં નેચરલ ગેસ લીકેજથી લાગી આગ માત્ર ચાલીસ મિનિટમાં ગેસ લીકેજ અને આગ પર કાબુ મેળવાયો ઇમરજન્સીમાં વિવિધ વિભાગો દ્વારા બચાવ અને રાહતના પગલાઓનું નિદર્શન સુરત જિલ્લાની ઓગણીસ કેમિકલ હેઝાડ ઇન્ડસ્ટ્રીઝમાં એકસાથે સાથે મેકડ્રિલો યોજવામાં આવી સુરત ગુરુવાર સુરતના હજીરાની આરસેલર મિત્તલ નિપોન સ્ટીલ કંપનીની એનજી ગેસ ટેન્કમાં ગેસ લીકેજથી આગ લાગતા કંપનીના કર્મચારીઓમાં નાસભાગ મચી ગઈ હતી કંપનીના ઇમરજન્સી સંસાધનો મનપાના ફાયર બ્રિગેડ ડિઝાસ્ટર વિભાગ સિવિલ હોસ્પિટલ અને પોલીસ વિભાગના સંયુક્ત પ્રયાસોથી ચાલીસ મિનિટની જહેમતના અંતે ગેસ લીકેજ અને આગ પર કાબુ મેળવાયો આગથી ઈજા પામેલા બે કર્મચારીઓને એમ્બ્યુલન્સ દ્વારા સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા વાસ્તવમાં આ દુર્ઘટના નહીં પણ એક મોકડ્રીલ હતી આજે એમએ એ એમએનએસ કંપનીમાં ગુજરાત સ્ટેટ ડિઝાસ્ટર મેનેજમેન્ટ ઓથોરિટી અને ડિસ્ટ્રિક્ટ ક્રાઇસિસ ગ્રુપ સુરતના સંયુક્ત ઉપક્રમે એમ એનએસ કંપનીના સહયોગથી ગેસ લીકેજની ઇમરજન્સીમાં ત્વરિત પગલાઓ અને બચાવ રાહત કાર્યની મોકડ્રીલ યોજાઈ હતી જેનો હેતુ ગેસ લીકેજ આગ જેવા સંબંધી સંભવિત અકસ્માત સમયે કટોકટીના સંજોગોમાં વહીવટીતંત્ર દ્વારા તાત્કાલિક મદદ મળી રહે

દુરસ્ત કરવા માટે કર કામ કરી રહ્યા હતા જે દરમિયાન ફ્લેન્જ ગાસ્કેટ ફાટી ગયું જેના કારણે ભારે ગેસ લીકેજ થયો અને અચાનક આગ પણ લાગી આગની જ્વાળામાં એક કર્મચારી દાચી ગયો હતો પવનના વેગને કારણે એક ટેન્કરમાં આગ લાગી હતી પરિણામે બીજા એક કર્મચારીને પણ ઈજા થઈ હતી જેની જાણ પ્લાન્ટ કંટ્રોલ રૂમમાં કરવામાં આવી એમ એ એમ એમએનએસ ના ફાયર કંટ્રોલ રૂમ ને જાણ થતા તાત્કાલિક કંપનીના ફાયર ટેન્ડર અને એમ્બ્યુલન્સ ઘટના સ્થળે પહોંચ્યા હતા ઇમરજન્સી કંટ્રોલ ગ્રુપ દ્વારા લીકેજને રોકવાના અને આગ બુજાવવાના પ્રયાસો શરૂ કરાયા હતા પરંતુ ગેસ લીકેજના કારણે આગ વધતી જવાતી હોવાથી લોકલ ક્રાઇસિસ ગ્રુપને જાણ કરાતા પ્રાંત અધિકારી શ્રી પાર્થ તલસાણિયાના વડપણ હેઠાના સુરત લોકલ ક્રાઇસિસ ગ્રુપ કમાન્ડે ઘટના સ્થળે પહોંચી પરિસ્થિતિનો તાગ મેળવી તત્કાલ ઓફ સાઇટ ઇમરજન્સી જાહેર કરી હતી આસપાસની ક્રિબકો પણ ત્વરિત મદદે પહોંચ્યા હતા ગેસ લાઇન અને ટેન્કરની ચારે બાજુથી ફોર્મનો મારો શરૂ કરાયો હતો આખરે લીકેજને બંધ કરવામાં સફળતા મળી હતી લોકલ ક્રાઇસિસ ગ્રુપના અધ્યક્ષ ઉપસ્થિતિ ચોર્યાસી મામલતદારશ્રી એન એસ પારિતોષે ઓલ ક્લિયરન્સ આપ્યું હતું બે કર્મચારીઓને સિવિલ હોસ્પિટલમાં સમયસર સારવાર મળતા

અહીં તમામ વિભાગની કાર્યક્ષમતાની ચકાસણી કરવામાં આવી હતી રાહત બચાવમાં રહેલી ક્ષતિઓ નિવારવા મંથન પણ કરાયું હતું ઇમરજન્સીની સ્થિતિમાં ઓછા સમયમાં જાનમાલના નિવારવા સાથે ગેસ લીકેજને અટકાવવાના પ્રયાસો અંગે પ્રેક્ટિકલ નિદર્શનથી જ્યારે વાસ્તવિક ઘટનાઓ બને ત્યારે આ તાલીમ ખૂબ ઉપયોગી બની રહેશે એવો મત સૌ વ્યક્તિએ કર્યો હતો આ મોકડ્રીલમાં પ્રાંત અધિકારી શ્રી પાર્થ તલસાણીયા મામલતદાર શ્રી એ એન પારિતોષ ઇન્ડસ્ટ્રીયલ સેફટી એન્ડ હેલ્થ સુરત કચેરીના નાયબ નિયામક કે એ રાવત ડિરેક્ટર જોશી સુરત ડિઝાસ્ટર મેનેજમેન્ટ શાખાના ડીપી ઓ કૌશિક પોરિયા તેમજ નિતલ દોશી એમએ એનએસ ઇન્ડિયા સુરત હજીરા યુનિટના સેફ્ટી હેડ ચંદરસિંહ મહેતા પાંચસો મેગાવોટ પાવર પ્લાન્ટના હેતુ તુષાર સાવલિયા ફાયર ટીમના સેક્શન હેડ સહિત નિરીક્ષકો જિલ્લા ડિઝાસ્ટર મેનેજમેન્ટ કમિટીના આરોગ્ય ફાયર અને જિલ્લા વહીવટી તંત્રના અધિકારીઓ કંપનીના કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી સુરત એક્સપ્રેસ ન્યૂઝ ચેનલ ડાયરેક્ટર રાજેશ મંગલી સાથે